જીજુ ડીકુ ફાવી ગઈ હે તું, બિલકુલ ફાવી ગઈ. એટલો સરસ છોકરો તો ફાઇન્ડ આઉટ કર્યો છે ને. ડીકુ ફાવી ગઈ તું, ડીકુ ફાવી ગઈ, જીજુમાં ફાવી ગઈ જીજુ.
આ શું છે બધું? આ શું છે? આ તારી બેનપણી હાવ સુરપંખા જેવી લાગે.
એ તું ફાવી ગઈ હે ડીકુ, ડીકુ ફાવી ગઈ બિલકુલ એકદમ જાલી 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 છોકરો ફાઇન્ડ આઉટ કર લો સા ટાટા.
હા તો એટલે આનો કઈ છે કે શું છે ભાઈ?
જો તમે તમારી સાડી છે, અમે તો તમારી ખેંચવાના, ઓકે, ખેંચી જ લેવાના છે તમારી.
પછી તમારી લાગેટ ખેંચી લે હું તો લાગેટ.
એક વાત કેમ તમને,
હા, સંસ્કાર જ નથી લાગતા. જાઓ જાઓ જમો, જાઓ જમો.
જીજુને ખેંચવાની બહુ મજા આવે અમને, બહુ ખેંચવાની મજા આવે જીજુ, ખેંચવાની બહુ મજા આવતી છે.
હા હા
ચાટે ફોટોગ્રાફી ફોટોગ્રાફી ચાટો ચાટો ફોટોગ્રાફી ખેંચો, ચાલ ફોટો. જીજુ, એ જીજુ જોની, જીજુ જીજુ એક વાર એક વાર જો, ખેંચવાની બહુ મજા આવે.
હા, જાઓ જમીએ હવે, જાઓ. છટકો
એ ખોટું માની ગયા જીજુ, ખોટું નહીં માનતા હો કે.
કોણ હશે એના મા બાપ રામ જાણે.
ચાલ ફોટો, એક ફોટો ફોટો ખેંચો ફોટો. જીજુ જો ની, જીજુ અહીંયા જો, એક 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 જીજુ ખેંચવાની બહુ મજા આવે તમારી, બહુ ખેંચવાની મજા આવે મને તો, મને તો ખેંચવાની બહુ મજા આવે તમારી.
અરે આને કોઈ ખેંચી જાવ નહીં અહીંથી.
ખોટું માની ગયા, મજા આવવાની છે આટલા લગનમાં. એ સપના કેની જીજુન કેની કે મેં કોલેજમાં કેટલી મસ્તી કરતી કેની, મને બહુ મસ્તી કરું, બહુ મસ્તી કરું, બહુ મસ્તી કરું. જીજુ અહીંયા જો ની, અહીંયા જો ની, અહીંયા જો ની,
ભાઈ તારો કઈ સાંભળવાનું થયો હું ભાઈ તારા જીભડો જોવા આવ્યો છું અહીંયા હું.
મસ્તી બહુ કરું બેટા, મેં તો બહુ મસ્તી કરતી છે જીજુ.
એ બોલ.
એ સપના કેની જીજુ કેની કેટલી મસ્તી કરતી છે કે. એ જીજુ એક કામ કરું, લગ્નના ગીત ગામ કે મેં કયા ગાવ, સુટી ગાવ કે પછી તમે કાઠિયાવાડી કેમ?
હા ગાવા મેળ. કાઠિયાવાડી હોય તો કાઠિયાવાડી જ ગવાય ને.
એ કાઠિયાવાડી ગામ.
હા
એ ચાલો ચાલો કાઠિયાવાડી ચાલો. એ એ છોકરીને આજકાલ લુખેશ ગમે,
છોકરીને આજકાલ લુકેશ ગમે,
છોકરીને આજકાલ મવાલી ગમે,
છોકરીને આજકાલ મવાલી ગમે,
પછી ગોતે આવો ભંગારો છોકરા, પછી કરે બેબી યો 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 હની સિંહ.
પછી ગોતે આવા ભંગાર છોકરા, પછી કરે બેબી યો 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 હની સિંહ.
આવા છોકરા મળે ભંગારના ભાવે.
આવા છોકરા મળે ભંગારના ભાવે.
તો તારી વાત કરશે ને ક્યારની? તો તારી વાત કરશે ને?
એ એ એ જીજુની બળી, જીજુની બળી, જીજુની
હા હા તું તારી વાત કરશે. એ
જીજુની બાયડી, જીજુની બાયડી.
બળી. એક એક એક, જ્યારે જીજુની બળે ત્યારે શું કરવાનું? પાણી નાખવાનું. જીજુ
એ છોડ્યું, આવા ગીત ન હોય, હારા ગીત ગાવ, નકર છોકરા વાળા માંડવો હળગાવીએ.
લે કઈ એમ થોડો માંડવો હળગાવા દે. અમે અમાર બેનપણી યારે ચોવીસ કલાક અડી ખમું પાછી, સમજ્યા તમે જીજાજી? એ વરાજાની માને બોલાવો, મારે એને પટે પટે મારવી છે.
વરરાજાની માને બોલાવો, મારે એને પટે પટે મારવી છે.
વરાજાના બાપને તેડાવો, મારે એને ચપલે ચપલે મારવો છે.
વરરાજાના બાપને તેડાવો, મારે એને ચપલે ચપલે મારવો છે.
એનું મોઢું કાળું કરીને ગધેડે બેસાડીએ રે.
એનું મોઢું કાળું કરીને ગધેડે બેસાડીએ.
બેનો સુર જાય છે તમારો.
અરે સુરવાળી, ક્યારનું શું લગાડ્યું છે? ક્યારની મારી બેઇજ્જતી કરી રહી છે તું?
કેમ અંકલ, નો મજા આવી?
એ મજાવાળી, ક્યારની તે શું લગાડીને બેઠી છે તું? ક્યારની અમારી બેઇજ્જતી કરી રહી છો?
રિમિક્સ ગાઓ, મજા આવશે હો.
અરે રિમિક્સ મિમિક્સ વાળી વેવાઈ, આ બધા કયા કાર્ટૂનોને પકડી લેવા છે? કયા સર્કસમાંથી લેવા તમે એ લોકોને? ક્યારના મારી બેઇજ્જતી કરે છે ને તમે બેઠા છો? કઈ લોકોને?
અરે અરે હાલો નીકળો, હાલો સટકો, હાલો હાલો હાલો, બાપા કીધું છે, હાલો
કાર્ટૂન આમ સર્કસ.
હાલો નીકળ.
વધારે કરીશ ને તો તારું મોઢું કાળું કરી નાખા ગામમાં ફેરવીશ તને. શું સમજે તું મને? શું સમજે છે? દીકરા મોકલ આ લોકોને બહાર પાછા.
અરે અરે હાલ હાલ.
જીજુ કટ્ટી કટ્ટી વાત જ નહીં કરું તમારી યારે.
હજી રહી ગઈ છે હું કરવા વાળી.
આ કોણ છે?
કટ્ટી જીજુ, કટ્ટી.
અરે જાની કટ્ટી વાળી.
વેવાઈ ઊભા થાવ તમે.
એ એને છોટલા પકડીને માંડવેથી હેઠિયું નાખો. કારુનું એલફેલ ગીત ગાય છે, આવા ગીત થોડા હોય. હાથ.
જીજુ, તમે અમારું અપમાન કરી લઈ.
અરે આ માણાના પેટ નથી લાગતા.
અરે છોડ મને તું. આ વેવાઈ શું કરો તમે?
એ હા એ લે.
આ મેં કર્યું જા ભાઈથી હટ.
ઓ બેન, ટચઅપ કરો ની.
કોમ્પેક્ટ ના ડબ્બા ખાલી કરી નાખ્યા તે. એક શબ્દ ન બોલી. તારા હા હારા બોલી ગયા, હા હું બોલી ગયા, તારો બાપે બોલી ગયો, આ તોય બોલી નહીં. પાછી કે બેસ્ટ ફ્રેન્ડ. તારું મોઢું જો, કૂતરા જેવી લાગશો, કૂતરા જેવી. ક્યાંથી ગોતી લેવા?
હા હા ટચઅપ થઈ ગયું, જા તારું કામ થઈ ગયું.
વેવાય, મારી દીકરીનું બેનપણિયું રિહાણિયું લાગે છે, તો તમે બે હારી વાતું કરો, આપણો પ્રસંગ સુધરી જાય. આ લગ્ન પ્રસંગમાં આવું હાલે જ રાખે.
સાચી વાત છે વેવાઈ, હું સમજુ છું, હું પણ દીકરાનો બાપ છું. કાંઈ વાંધો નહીં, ભલે દીકરીઓ મોજ કરતી અને જલસાથી ગાતી.
દીકરીઓ મોજથી ગાવ અને મારું માન રાખો, અને લગ્ન પ્રસંગમાં તો એવું હાલ્યા જ કરે બટા, તમે તારે મોજથી ગાવ બટા.
ગાઓ ગાઓ દીકરી ગાઓ.
દીકરો ગાવ.
નથી ગાવાના અમે.
એમ ન હાલે, મને રાજી કરવા ગાઈ નાખો. હાલો.
તમે અમને શું કીધું ખબર છે તમને? સર્કસમાંથી લેવા જોકર ને બ્લડી હેલ.
ના ના, તમે કોઈ સર્કસમાંથી નથી આવ્યા.
મુકેશ અંબાણીના ઘરે જઈએ ને પચીસ પચીસ હજાર રૂપિયા અમને આપે ગાવાના અને શાબાશી આપે તે અલગ, પીત થવડાવે અમારી, ખબર છે તમને મુકેશ અંબાણી?
એ મુકેશ અંબાણી છે, હું મુકેશ અંબાણી નથી, હું તો વેવાઈનો વેવાઈ છું ભાઈ.
પણ તમે મુકેશ મકવાણા તો છો ને?
એ તો મકવાણાના અંબાણીમાં ફરક હોય કે ના હોય?
ઓય, પણ અમે નથી ગાવાના,
હવે ગાવની
પણ ગાઓ હવે, એક વખત ગાઈ નાખો. દીકરા કે ને એને ગાવાનું.
નથી ગાવાના.
ગાઈ લો, ગાઈ લો, બાપુ કહે છે ગાઈ લો, બાપુ કીધું એટલે ફાઇનલ હોય.
જીજુ
કાંઈ વાંધો નહીં, લ્યો હું કરું બસ. એ બસ
હવે તમે કહો છો ને તો ગાઉં છું, બરાબર?
ગા ગા ગાઓ.
પણ બીજી વાર કોઈ દિવસ મારી મસ્કરી કરતા નહીં, કોઈ દિવસ. બેનું ઝીલજો. વરાજાની માનો, એ વરાજાની માનો જીવ બહુ મોટો છે એ કહેતી હતી, આ પરિવાર ખોટું બહુ માને.
દુલ્હનની બેનપણી છે અત્યારે હેમલ અને રામ, તમે પાછળ આવી હાલો ફટાફટ. આ દુલ્હાના મમ્મી પપ્પા તમે બેસો. વ્રજશંકર આ બાજુ આવી જાઓ જલ્દી. બા દુલ્હનના મા બાપા અહીંયા આવી જાઓ. ભીખા દાદા દુલ્હનના પપ્પા છો. આ બે દુલ્હાના પપ્પા મમ્મી છે. હવે આ જે છે ને થોડાક આને આમ કહેડો ને તમે બે સોફા નામ લઈ લો,
પછી ગોતે આવા થર્ડ ક્લાસ છોકરા.
બરાબર? એટલું બોલો ને પછી કહેવાનું જીજુ કેવું હતું કે અરે તમારે ભાઈ વ્રજેશ અંકલ ઊભું થવાનું. તમારે શું કહેવાનું? આ શું ગાય છે ભાઈ, કોણ છે આ? પિત્તો સટકી જાય તારો, છે પિત્તો સટકી જાય કે રાત રાખી.
હા.
હાલો
પછી બધાનું લાગત ખેંચી નાખવાનું મારે. તમ તમારે
બરાબર તો
તો તારી વાત કરી છો કે
નહીં? તારા નહીં, તારા નથી બોલવાનું, ઓલાને બોલવાનું છે. બેની એ ગોય તો ટપોરી છોકરો.
બેની એ ગોય તો
બોલો ની, શું કરો છો? જોડ
સાફ કરજો કે બધું આખું દેવાઈ જાય.
વીક ખાલી એમ કરે ખકે નહીં.
જઈ રહ્યું ગોટાળે સડ્યું સડ કેમ?
અંકલ રિમિક્સ ગાવ. ના રે, તમારે તમારે તો તમારે તો ભડકેલા જ હોવાનું.
હટ.
સુપર સુપર, મોજ આવી ગઈ, મોજ આવી ગઈ, બોસ મોજ આવી ગઈ.
બહુ કરી, બહુ કરી.